નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે આ વિડીયોની અંદર Gujarati vyakaranનો ટોપિક છે viramchinho, તો એનો પાર્ટ 1 છે એ આજે આપણે શીખીશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. viramchinho વિશે સમજીએ તો કે જે ભાષામાંની અભિવ્યક્તિને સુબોધ કરવાનું કામ કરે છે અથવા વાક્યને લખાણમાં જે અંતર્ગત અર્થ હોય છે તેને સમજવામાં viramchinho ઉપયોગી બને છે. વાક્યની અંદર જે લખાણ છે અને એ અંતર્ગત આપણે એનો અર્થ છે એ સમજવો હોય તો વિરામચિહ્નોમાં ઉપયોગી બને છે. પહેલું છે પૂર્ણ વિરામ. તો પૂર્ણ ભાવ કે વિચારને રજૂ કરતા વાક્યને અંતે પૂર્ણ વિરામ મુકાય છે. પૂર્ણ ભાવ એટલે આખા વાક્યનો અંત છે એ ભાવ, વિચાર અથવા એનો ભાવ છે એ રજૂ કરતું હોય અને વાક્ય એ પૂર્ણ હોય તો એને અંતે છે પૂર્ણ વિરામ મુકાય છે. અથવા સાદા વાક્યને અંતે પૂર્ણ વિરામ પણ મુકાય છે. સાદું વાક્ય છે અને વાક્યનો ભાવ અર્થ પૂર્ણ હોય તો એને અંતે પૂર્ણ વિરામ મુકાય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો પ્રેમાનંદે આખ્યાન લખ્યા છે. પ્રેમાનંદે આખ્યાન લખ્યા છે, વાક્યનો અર્થ છે ભાવ પૂર્ણ થાય છે એટલે અંતે છે પૂર્ણ વિરામ આ મૂકેલું છે. જોઈએ તો કે વ્યક્તિ, સંસ્થા, પદવી, સમય વગેરેનું સંક્ષિપ્ત રૂપ એટલે કે ટૂંકું રૂપ મૂકતી વખતે પૂર્ણ વિરામ મુકાય છે. અને બીજો નિયમ છે કે જો વ્યક્તિ હોય, સંસ્થા છે, પદવી હોય, સમય હોય વગેરેનું સંક્ષિપ્ત રૂપ મૂકતી વખતે પણ પૂર્ણ વિરામ મુકાય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો ચી એટલે કે ચિરંજીવી, તો ત્યાં આપણે ટૂંકું રૂપ મૂકીએ તો ત્યાં પૂર્ણ વિરામ મુકાય છે. એના પછી જોઈએ કે આ જગ્યાએ મૂકી શકાય તો કે કહેવતોને અંતે પૂર્ણ વિરામ મુકાય છે. ટૂંકું રૂપ હોય ત્યાં પણ મૂકી શકાય. કહેવતો છે એને અંતે પૂર્ણ વિરામ મુકાય છે. તો ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો કૂવામાં હોય તો હવાડામાં આવે, તો એના અંતે પણ પૂર્ણ વિરામ મુકાય છે. તો વ્યક્તિ, સંસ્થા, સમય સંક્ષિપ્ત રૂપ આપવા માટે પૂર્ણ વિરામ મુકાય છે. કહેવતોને અંતે પૂર્ણ વિરામ મુકાય છે અને સાદા વાક્ય હોય એના અંતે પણ પૂર્ણ વિરામ મુકાય છે. બીજું છે અલ્પવિરામ. તો અલ્પવિરામ છે, ખાસ વિદ્યાર્થી મિત્રોની સંજ્ઞાઓ છે એ યાદ રાખજો અને નિશાનીઓ છે એ યાદ રાખજો, જેથી કરીને એ પરીક્ષામાં વધારે પૂછાઈ શકે છે. તો અલ્પવિરામ છે એ સંજ્ઞા, વિશેષણ કે ક્રિયાપદ એકસાથે આવ્યા હોય ત્યારે છેલ્લા શબ્દ સિવાય દરેકની પાછળ અલ્પવિરામ મુકાય છે. સંજ્ઞા હોય અથવા વિશેષણ હોય કે કોઈ ક્રિયાપદ હોય એક જ સાથે હોય તો આપણે એને છે છૂટું છૂટું લખવા માટે અંતે છે એ સિવાયના આગળના શબ્દમાં છે અલ્પવિરામ મુકાય છે. તો ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો રામ, પછી અલ્પવિરામ આવ્યું લક્ષ્મણ, અલ્પવિરામ ભરત અને શત્રુઘ્ન ભાઈઓ હતા. એટલે ચાર છે વ્યક્તિઓ છે તો એને છે અલ્પવિરામ કરી મૂકી અને પછી વાક્ય પૂર્ણ કર્યું છે.
પછી ત્રીજું આવે છે ગુરુ વિરામ. તો ત્રણ કે ત્રણથી વધુ બાબતોની ગણતરી કરવી હોય અથવા યાદી આપવી હોય અથવા વર્ણન કરવું હોય ત્યારે ગુરુ વિરામનો ઉપયોગ થાય છે. ખાસ યાદ રાખજો, ત્રણ કે ત્રણથી વધુ જે બાબતો એકી સાથે આપેલી હોય અથવા એની ગણતરી કરવાની હોય અથવા યાદી આપવી હોય અથવા વર્ણન કરવું હોય ત્યારે છે એ ગુરુ વિરામ મુકાય છે. તો ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો વેદો ચાર છે, પછી ગુરુ વિરામ મૂક્યું, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. તો એક કરતાં વધારે બાબતો છે એને ગણતરી કરવા માટે પણ ગુરુવિરામ મુકાય છે. એના પછી જોઈએ કે ગાંધીજી બોલ્યા, સમય એ જ મારો પરમેશ્વર છે. કોઈ છે એ વાક્યને નાટક રજૂ કરતા હોય એમાં પણ ગુરુવિરામનો ઉપયોગ થાય છે. તો ગાંધીજી બોલ્યા, સમય એ જ મારો પરમેશ્વર છે. એના પછીનું viramchinho છે ઉદ્ગાર ચિહ્ન. તો ક્રોધ વાક્યની અંદર છે ક્રોધ, હર્ષ, શોક, પ્રશંસા, ધિક્કાર જેવી લાગણીઓ દર્શાવવામાં આવી હોય તો એ ઉદ્ગાર વાક્ય હોય છે, તો એના પછી ઉદ્ગાર ચિહ્ન મુકાય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો વાહ વાહ, પછી ઉદ્ગાર ચિહ્ન આવેલું છે, તે તો કમાલ કરી અને પછી ઉદ્ગાર ચિહ્ન મૂક્યું, કેમ કે એ ઉદ્ગાર વાક્ય છે ને વાહ વાહ એટલે એની પ્રશંસા કરે છે એટલે ઉદ્ગાર ચિહ્ન મૂકેલું છે. બીજું વાક્ય આપણે જોઈએ તો શાબાશ એટલે ઉદ્ગાર ચિહ્ન મૂક્યું, તમે ખૂબ જ સરસ ક્રિકેટ રમ્યા, કેમ કે ત્યાં પણ એની પ્રશંસા થાય છે, તો એ લાગણીઓ દર્શાવવા માટે આપણે ઉદ્ગાર ચિહ્ન. આ પછીની આવે છે લઘુરેખા. તો સામાસિક શબ્દોના ઘટકોને જુદા દર્શાવવા માટે લઘુરેખા પ્રયોજવામાં આવે છે. સામાસિક શબ્દો એટલે સમાસ છે, એના શબ્દોને આપણે છૂટા દર્શાવીએ ત્યારે લઘુરેખા પ્રયોજાય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો તન, મન અને ધન, તો ત્રણેયને છૂટા પાડ્યા તો વચ્ચે છે લઘુરેખાનો ઉપયોગ થયો છે. બીજું છે જન, પછી લઘુરેખા, ગણ, લઘુરેખા અને મન. તો આ રીતના સામાસિક શબ્દો છે એને છૂટા પાડવા માટે લઘુરેખાનો ઉપયોગ થાય છે. એના પછી લઘુરેખાનો ઉપયોગ થાય છે કે લીટીને અંતે શબ્દ તૂટતો હોય ત્યારે લઘુરેખા પ્રયોજાય છે. શબ્દ હોય ને લીટીને આ શબ્દ આપણે પૂર્ણ ન કરી શકતા હોય તો ત્યાં આપણે લઘુરેખાનો ઉપયોગ કરીએ છીએ. ઉદાહરણ તરીકે જોઈએ તો મનો, પછી લઘુરેખા અને મંથન, કેમ કે છેલ્લે લીટી હોય ને તમે અડધો આખો અક્ષર ન લખી શકતા હોય તો મનો અને લઘુરેખા મૂકીને મંથન તમે નીચેની લીટીમાં લખી શકો છો. છે ગુરુરેખા. તો વાક્યમાં વધુ સ્પષ્ટતા માટે ઉમેરણ કરવાનું હોય ત્યારે ગુરુરેખા વપરાય છે. વાક્ય આપેલું હોય ને એને સ્પષ્ટતા કરવી હોય આપણે તો એના માટે ગુરુરેખા વપરાય છે. તો ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો આજે તમારો મિત્ર વડોદરા જવાનો હતો, તો આજે તમારો મિત્ર છે ત્યાં જઈને પછી ગુરુરેખાનો ઉપયોગ થયો, વડોદરા જવાનો હતો.
તે ગુરુરેખા હવે જવાનો નથી, જવાનો હતો તે હવે જવાનો નથી, એમનું એ સ્પષ્ટતા કરે છે ત્યારે ગુરુરેખાનો ઉપયોગ થાય છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે વિરામ ચિહ્નોનો પાર્ટ 1 છે એ જોયું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you for watching this video.